ખટોદરા પોલીસ મથકમાં છેલ્લા 11 વર્ષથી ઠગાઈના ગુનામાં વોન્ટેડ એવા ઠગને અમદાવાદથી surat ક્રાઈમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. crime બ્રાન્ચની ટીમ શહેરમાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે બાતમીના આધારે ખટોદરા પોલીસ મથકમાં વર્ષ 2012માં, એટલે કે 11 વર્ષથી ઠગાઈના ગુનામાં વોન્ટેડ એવા ઠગ સુજાત અલી ઉર્ફે સુજાન ખાન સાબન ખાન અલી ખાને અમદાવાદ વટવા કામદાર એસ્ટેટ પાસેથી ઝડપી પાડ્યો હતો. surat લાવી પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે વર્ષ 2012માં અમદાવાદમાં રહી ગ્રે કાપડના તાકા પ્રિન્ટ કરવાનું કારખાનું ચલાવતો હતો. તે સમયે આરોપી સુજાત અલી ઉર્ફે સુજાન ખાનના ત્રણ સાગરીતો કે જેઓ સુરતના ખટોદરા જલારામ ઇન્ડસ્ટ્રીઝના ખાતા નંબર 25-26માં નોકરી કરતા હોય, તેઓ સાથે મળી કારખાનામાંથી 9,20,000ના તાકા સગગ કરી દઈ સુજાત અલી ઉર્ફે સુજાત ખાને ચોરીના તાકા મોકલી આપ્યા હતા. જોકે જે તે સમયે ત્રણેય કારીગરો પકડાઈ ગયા હતા, જે ગુનામાં સુજાત અલી ઉર્ફે સુજાન ખાન વોન્ટેડ હતો. હાલ તો crime બ્રાન્ચે રીઢાનો કબજો ખટોદરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.